સુરતના પુણા વિસ્તારમાં ભાગી છૂટ્યા હતા સુરતમાં દારૂબંધીના ધજાગ્રહ બુટલેગરો ઉડાવી રહ્યા છે ત્યારે સુરતમાં પુણા પોલીસ મથક વિસ્તારમાં આવેલ પર્વત પાટિયા હળપતિવાસ ખાતે ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના દરોડાને લઈને દારૂનો અડ્ડો ચિલાવનાર બુટલેગરો પિયુષ ગોવિંદ રાણા અને દુર્ગેશ મુણીલાલ રાજભ ભાગી છૂટ્યા હતા જ્યારે સ્થળ પરથી સોળ આરોપીઓ પરમેશ રાઠોડ સુભાષ અગ્રવાલસ વાલસ પવન અગ્રવાલ અમોલ પાટીલ લોકેન્દ્ર પવાર જય પરમાર વિવેક રાજપૂત હારૂન સૈયદ અભિદેવ મુરારી ધવલ દિગાડિયા આબિદ સૈયદ અરબાઝ શેખ રવિ માલી દક્ષેશ સોલંકી અને નયલ પટેલને ઝડપી પાડી દારૂનો જથ્થો મોબાઈલ અને રોકડ તથા વાહનો મળી દસ લાખ સુડતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી